બ્રિજ નીચેનું જે દબાણ હતું અને મહાનગરપાલિકા અને આજે કમિશનરશ્રી પણ આજે વિઝિટ પર આવ્યા છે અને હું પણ સાથ પુરાયો છે કાયમી એનું નિરાકરણ કરવા અમે જઈ રહ્યા છે સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસના સંયુક્ત ઉપક્રમે આ દબાણ ફરી નહીં થાય તેની નિગરાણી પણ રખાશે આવનાર સમયમાં કોઈ ન્યુસગીરી બ્રિજ નીચે નહીં કરે તે માટે આજે વિઝિટ કરી છે અને આવનાર સમયમાં બ્રિજની નીચે

આપણા કાપોદ્રા થઈને સરથાણા જાય છે એના નીચે જો ગેરકાયદર રીતે જો લોકો વસવાટ કરતા હતા અને ન્યુસેસ ક્રિએટ કરતા હતા સાથોસાથ એના બી ગઈકાલથી જો બે દિવસ છેલ્લા બે દિવસ ડ્રાઇવ ચાલે છે મહાનગરપાલિકા અને પોલીસના સંયુક્ત ઉપક્રમે કે આ બધાને ત્યાં ખસેડવામાં આવેલા છે સાથોસાથ આ સમગ્ર વિસ્તારમાં થયા અમે લોકો જો પેદલ ચાલીને મેયરશ્રી અને અમે લોકો બધા અમારી ટીમ જો એ સાથે ફરીએ છીએ જોવા માટે ક્યાં ક્યાં ઓર શું શું કરવાની જરૂર છે ટ્રાફિક નિયમન ખૂબ સારી રીતે થાય એના માટે જો રોડ વગર જો પેચિંગ વર્ક કરવાના હોય લાઇનિંગ પટ્ટા દોરવાના હોય જેબ્રા ક્રોસિંગ કરવાના હોય તો આ તમામ ચીજો અમે લોકો જોઈ રહ્યા છીએ સાત આવનાર દિવસોમાં જો ઘણા બધા આ વિસ્તારમાં વર્ષોથી રોડ ઉપરના દવાણોને લીધે જોઈએ ટ્રાફિકને બહુ તકલીફ પડે છે આ દવાનો બી મહાનગરપાલિકા અને પોલીસ બંનેના સંયુક્ત ઉપક્રમે કન્ટિન્યુઅસ દરરોજ આ ડ્રાઈવ ચાલુ રહેશે જોઈએ આ જ અનુસંધાને ઘણા બધા લોકોને જો સૂચનાઓ આપવામાં આવી છે અને અમે લોકો એશ્યોર કરીએ છીએ કે જો વિસ્તારના જેટલા બી સમસ્યાઓ છે જો વિસ્તારના લોકો આપણને જાણ કરે છે એના તમામ સમસ્યાઓના નિરાકરણ કરવા માટે સુરત મહાનગરપાલિકાની ટીમ અને સુરત શહેર પોલીસની ટીમ સાથે મળીને નિરાકરણ લાવશે જાય